Jamnagar જિલ્લાના કાલાવડ તાલુકાના નવાગામ ખાતે વિશ્વાસધામ આશ્રમમાં છેલ્લા બે મહિનાથી મંદિરમાં સાંસારિક જીવનનો ત્યાગ કરી મંદિરમાં સેવા પૂજા કરનાર યુવતી ઉપર કરાયો જીવલેણ હુમલો. બંધારણ નિયમ મુજબ અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિ પોતાની જાતે નિર્ણય લઈ પોતાની રીતે ગમે ત્યાં રહી શકે છે. ત્યારે વાત કરીએ તો jamnagar જિલ્લાના કાલાવડ તાલુકાના નવાગામ ખાતે વિશ્વાસધામ આશ્રમમાં છેલ્લા બે મહિનાથી મંદિરમાં સેવા પૂજા કરી સાંસારિક જીવનનો ત્યાગ કરી એક મહિલાએ પોતાની જાતે નિર્ણય લઈ મંદિરમાં સેવા પૂજા કરવા માટે આવેલ હતી. ત્યારે તેમના જ પરિવારના લોકોને આ મહિલા આ મંદિરમાં સેવા કરતી હોય તે સારું ન લાગતા આઠથી દસ લોકોએ ધોકા, પાઇપ જેવા હથિયારો લઈ આ મંદિરમાં ઘેર પ્રવેશ કરી આ મહિલા ઉપર એક સંપ કરી ઢોર માર માર્યો હતો. આ વાત અહીંયાથી અટકતી નથી. ત્યારબાદ ફિલ્મી ઢબે આ મહિલાનું અપહરણ કરી લઈ ત્યારબાદ ગાડીમાં પણ આ મહિલાને આ આરોપીઓ દ્વારા રસ્તામાં માર મારવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે તને પણ મારી નાખવાની છે અને આશ્રમના રહેતા લોકોને પણ મારી નાખવાના છે. ત્યારે જામકંડોરણા પોલીસે અને કાલાવડ પોલીસે મહિલાના અપહરણના સમાચાર મળતા જ પોલીસે નાકાબંધી કરાવી હતી અને પોલીસની સરાહનીય કામગીરીથી જામકંડોરણા પોલીસે ગાડી રોકી અપહરણ થયેલ મહિલાને આરોપીઓના કબજામાંથી છોડાવી આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હાલ તો આ બનાવમાં આગળની તપાસ jamnagar ગ્રામ્ય ડીવાયએસપી દ્વારા હાથ ધરવામાં આવી છે અને આરોપીઓને સખતમાં સખત સજા થાય તેવી મીડિયા સાથેની વાતચીતમાં કહેવામાં આવ્યું હતું.
વિશ્વાસધામ ખાતે હું સેવા કરવા આવેલ છું અને સેવા કરું છું અને એ મારી મરજીથી હું અહીંયા આવેલી છું, કોઈની ધાક ધમકીથી હું અહીંયા આવી નથી. જે વાત મારા પરિવારને પસંદ નથી અને મારો પરિવાર સહિત મને અહીંયા રહેવા દેવા માંગતા નથી અને હું અહીંયા રહી અને સેવા કરવા માંગુ છું, તો મારા પરિવાર અવારનવાર આવી અને મને ધાક ધમકી આપે છે. અને ગઈ પચીસ તારીખે તો મારા પરિવારે હદ કરી નાખી. હદ એટલે કે મેં મને આવવાનું કીધું ને મેં આવવાની ના પાડી, ના પાડી એટલે મને ઢીકા પાટું અને ધોકા વડે એટલો માર માર્યો, બે રમીથી માર માર્યો અને મને ઢસડી કપડાનું ભાન રહેવા ના દીધું અને મોઢે મૂંઝ્યો દઈ અને કેટન પ્લસ ગાડીમાં મારું અપહરણ કરીને લઈ જતા હતા. જે કંડોરણા ચેકપોસ્ટે મને રોકી અને સાહેબોએ મને નીચે ઉતારી અને કાલાવડ પોલીસમાં લઈ ગયેલ અને કાલાવડ પોલીસમાં લઈ ગયેલ અને મને જે માર માર્યો હતો અને મારી હાલત બહુ ગંભીર હતી એટલે મને કાલાવાડમાં સારવાર મળી અને ત્યાંથી પછી સીધા મને jamnagar રિફર કરી અને મને ત્યાં સારવાર લેતા દોઢ દિવસ મને રાખી અને પછી મને રજા આપી છે. એટલે અવારનવાર આવી બધી ધમકીથી હું ડરી ગયેલ છું. એટલે સરને, પોલીસ સરને એટલી જ વિનંતી છે કે અમને અહીંયા બંદોબસ્ત આપે, કારણ કે મારા પરિવારજનોની સ્વભાવના છે અને હજી બીજી વાર આનાથી મોટો હુમલો કરે એવી મને શક્યતા છે ને એવી દહેશત છે. તો હું એટલી જ વિનંતી કરું છું કે અમને અહીંયા.
ભરત રાઠોડ, Divyang News, Kalavad.